મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા મસ્ત છો, સ્વસ્થ છો, મજા કરી રહ્યા છો. આજે આપણે વાત કરવાની છે જયેશભાઈ રાદડિયાની. હવે ભાઈ, જયેશભાઈ રાદડિયાની વાત કરવા માટે તમારે બે વાતનું બે વાત તમારી પાસે હોવી જરૂરી છે. એક તો સ્પષ્ટ માહિતી અને બીજું કે એની અસર શું થશે અથવા તો શું થઈ રહી છે. તમને બહુ આમ આડું અવળું નહીં, સીધી વાત કહી દઉં. જયેશ રાદડિયાને વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રભારી બનાવ્યા ને ત્યારથી એક વાત ચર્ચાઈ રહી છે કે આવું ધારણા નહોતી એ થયું. હવે એમાં ન થાય એવું નહોતું, પણ જયેશ રાદડિયાને આગળ કરશે ભારતીય જનતા પાર્ટી એટલા માટે નહોતું લાગતું કે છેલ્લા થોડા દિવસમાં ભાજપ અને રાદડિયા વચ્ચે જે શીતયુદ્ધ ચાલી રહ્યું છે એ આખા ગામને ખબર છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એવી વાતો છે, એવી ચર્ચા છે, સૂત્રો અમારા કહી રહ્યા છે, હું કોઈ દાવો નથી કરતો, કે ભારતીય જનતા પાર્ટીએ જયેશભાઈને એક ઓફર આપી છે અને ઓફરના ભાગરૂપે જ jayesh radadiya પ્રભારી બનવા માટે માન્યા છે. શું આ ઓફર છે અને એની શું અસર થશે એ આજના વિડીયોમાં વાત કરવી છે. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો બાપલિયા, પહેલી વાત કહી દઉં કે જે પણ માહિતી આજના વિડીયોમાં હું તમને કહેવા જઈ રહ્યો છું એ બધી જ માહિતી સૂત્રો પર આધારિત છે. એમાં તમે કે હું કોઈ કે કોઈક નજીકના વ્યક્તિ રાજનેતાઓને એ પણ આ વાત ઉપર દાવો કરી શકે નહીં. પરંતુ સૂત્રો અને જે લોકો લોકમુખે જે ચર્ચાતી વાતો છે એ તમારા સુધી પહોંચવી એટલા માટે પણ જરૂરી છે કે તમને પણ અંદાજ આવે કે રાજનીતિમાં ક્યારે શું થઈ જાય છે અને ક્યાં કોણ ફાયદો ઉઠાવી જાય છે અને ક્યાં કોને નુકસાની થઈ જાય છે, તમને ખબર પડે. એક વાત એવી છે કે ભારતીય જનતા પાર્ટીએ જયે jayesh radadiyaને એક ઓફર આપી છે અને આ ઓફર એવી છે કે અમે તમને પ્રભારી બનાવીએ, તમારી જવાબદારી છે કે visavadar અમને જીતાડી આપો. જો તમે અમને visavadar જીતાડી આપશો તો બે કામ અમે કરીશું. એક તો જે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે એમાં તમારું સ્થાન અમે પાકું કરીશું અથવા તો અમે એના ઉપર વિચાર કરીશું. અને બીજું જે અમે કામ કરીશું, જે jayesh radadiya ઘણા સમયથી ઈચ્છી રહ્યા છે, એ છે સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં અમે માથા મારવાના બંધ કરી દઈશું. હવે આવી એક ઓફરની ચર્ચા લોકમુખે થઈ રહી છે, લોકો વાતો કરી રહ્યા છે કે આવું થયું હોઈ શકે, સૂત્રો કહી રહ્યા છે કે આવું હોઈ શકે.
હવે આવું શા માટે? એક સવાલ એ થાય ને કે ભાઈ ભાજપ ભાજપના ધારાસભ્યને ઓફર શું કામ આપે? એવું તમને થતું હશે કે ભાઈ એમાં પ્રભારી બનવું એ તો પાર્ટીનો આદેશ આવે એટલે તમારે બનવાનું, તમારે કામ કરવાનું હોય, પરંતુ આમાં કહાની થોડીક અલગ છે સાહેબ. આમાં કહાની એ છે કે તમને યાદ હશે થોડા ટાઈમ પહેલા પાર્ટીના મેન્ડેટ વિરુદ્ધ jayesh radadiya સહકારી ક્ષેત્રમાં લડ્યા અને જીત્યા, અને ત્યારથી લઈને jayesh radadiya Bharatiya Janata પાર્ટીને પોતાની તાકાત દર્શાવતું આવે દર્શાવતા આવ્યા છે. jayesh radadiya અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે શીત યુદ્ધ, જેને કોલ્ડ વોર આપણે કહીએ અંગ્રેજીમાં, એ ચાલી રહ્યું છે, એ કોઈ નવી વાત નથી. કેટલીય બાબતોમાં jayesh radadiya અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે નાના મોટા નિર્ણયમાં મનમુટાવ થયા હોય એવી કોઈ વાત નવી નથી. હવે સવાલ એ થાય કે તો શું ભારતીય જનતા પાર્ટી ઝૂકી ગયું jayesh radadiya સામે? જો ભાઈ, jayesh radadiya છે ને સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રના માંધાતા કહેવાય, એટલે સહકારી ક્ષેત્રની બીજી બાજુ એટલે jayesh radadiya એવું સૌરાષ્ટ્રમાં લોકો કહે. અને રાજનીતિમાં હવે એ વાતનો યુગ છે કે જેની પાસે સહકારનો પાવર છે એને સત્તા મળવી આસાન છે. ભારતીય જનતા પાર્ટી એ બિલકુલ નુકસાન ન ભોગવવા તૈયાર થાય કે આપણે jayesh radadiyaને દેખાડી દઈએ કે એની સામે પડીએ કે એને અંદરખાને ખતમ કરી દઈએ, તો નુકસાન સૌથી મોટું ડેમેજ ભારતીય જનતા પાર્ટીને થાય, કારણ કે સહકારનો સંપૂર્ણ પાવર અને સહકારનો હોલ્ડ એ jayesh radadiya પાસે છે. ભારતીય જનતા પાર્ટી એ વાતથી અજાણ નથી કે જો આપણે સીધી રીતે jayesh radadiyaને અથવા તો કોઈ એક બે નેતા સાથે અનબનમાં jayesh radadiyaને પાડી દેવાના વિચાર પણ કરીએ તો સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને બહુ મોટું નુકસાન જાય. એટલે એ વાત તો ક્લિયર હતી કે આપણે એમનો સામનો કરી શકીએ નહીં. તો બીજો શું ઉપાય છે? તો કે એક કાંકરે બે પંખી મારવા. હવે એક કાંકરે બે પંખી કેવી રીતે પાડવાના? કે ભારતીય જનતા પાર્ટીએ પોતાનું સ્ટેન્ડ પણ ક્લિયર કર્યું, ભાઈ અમે તમને નવી જવાબદારી એક આપીએ છીએ, એ જવાબદારીમાં તમે ખરા ઉતરો, એ જવાબદારીમાં તમે ખરા ઉતરીને visavadar ની બેઠક અમને અમારા થેલામાં આપો, એટલે અમે થેલામાંથી કંઈક બીજું કાઢીને તમને આપીએ. આનાથી થયું શું? આનાથી થયું એવું કે બંનેના મોભા જળવાઈ ગયા. ભારતીય જનતા પાર્ટીનો એક પક્ષ તરીકે કે જોયું ભાઈ અમે પ્રભારી બનાવીને જવાબદારી સોંપી, અને બીજી તરફ જયેશભાઈની પણ મોભો જળવાઈ રહ્યો કે ભાઈ મેં તમને visavadરની જવાબદારી માથે લઈને તમને સાબિત કરી દીધું કે હું પાર્ટી વિરોધી માણસ નથી. કારણ કે અંદરખાની એવી પણ ચર્ચા હતી કે શું પક્ષ વિરુદ્ધ જઈને જયેશભાઈ કામ કરશે અથવા તો કામ કરવા લાગ્યા છે, તો જયેશભાઈ પણ પોતાની લોયલ્ટી પ્રભારી બનીને અને હવે આગળ કામ કરીને એ સાબિત કરશે. અને જો જો અને તોમાં જો કદાચ ભારતીય જનતા પાર્ટી જીતી જાય તો પણ ફાયદો તો બેયને છે. ભારતીય જનતા પાર્ટીને સીટ મળી જશે અને જયેશભાઈને પોતાનો મોભો અને માન, જે માન તો છે જ, પણ સહકારી ક્ષેત્રે મોભો જળવાયેલો રહેશે અને શક્ય છે કે મંત્રીમંડળમાં સ્થાન પણ મળી જાય. તો આ ઓફરના ભાગરૂપે jayesh radadiya jayesh radadiya બીજું કેવું છે કે સહકારી ક્ષેત્રના માંધાતાની સાથે એ પાટીદાર સમાજના એક અગ્રણી નેતામાં સ્થાન ધરાવે છે અને વિસાવદરમાં પોણા ત્રણ લાખના મતદારોમાં પચાસ ટકા આસપાસ પાટીદાર મતદારો છે. એક ગણિત એ પણ છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ ખૂબ સમજી વિચારીને એક વ્યવસ્થા ઊભી કરી છે અને આ વ્યવસ્થામાં બંનેના મોભા જળવાયેલા રહે અને થોડા છેલ્લા થોડા સમયથી બંને વચ્ચે ચાલતા શીતયુદ્ધનો અંત પણ આવી જાય અને વિરોધીઓને એ મેસેજ પણ પહોંચી જાય કે jayesh radadiya Bharatiya Janata પાર્ટીના કર્મનિષ્ઠ નેતા છે, કાર્યકર છે અને પક્ષના આદેશ પ્રમાણે એ કામ કરે છે. એટલે એક તરફ ભારતીય જનતા પાર્ટીનો મોભો જળવાઈ જાય અને બીજી તરફ જયેશભાઈનો પણ માન મોભો જળવાઈ જાય. તમારો શું વિચાર છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી એક વિડીયોમાં મળીશું. ગમે તો લાઈક કરવાનો, ગમે તો જ લાઈક કરવાનો. હું વારે વારે એવું કહું છું અને મને અપેક્ષા છે કે તમે તમને ગમ્યો જશે આ વીડિયો, એટલે લાઈક કરજો પાછા. ફરી મળીએ એક વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો. બાપા સીતારામ.